અદાણી ભાઈ, એની પાછળ ફોર્ચ્યુનર. ત્રાસ થજો ઓ.
બિઝનેસમેન. 90 HP નું સોનાલિકાનું વર્લ્ડ ટ્રેક 9. આ તમે કેમ છોકરા હો?
અમે મારા પપ્પાના છોકરા.
કે આ બાઈક આપણે લઈ જવાની. ફટાફટ કોમેન્ટ કરો ભાઈ, જો તમારા લાલ કરીને વિડીયો જોતો હોય. રામ રામ ડેર અને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અને હજી આપણે ક્યાં છે તમને બધાને ખબર છે? હજી ભાઈ આપણે અમદાવાદમાં જ છે, એસજી હાઈવે ઉપર. તથ્ય પટેલ વાળો કાંડ થયો હતો ને એ હાઈવે ઉપર આપણે હે. હાંજે આપણે ઘેર જવાનું હતું, પણ અચાનક એક ફોન આવી ગયો કે ભાઈ એક વિડીયો શૂટ કરવાનો છે. મેં કીધું હાલો તો ફટાફટ કરતા આવી. અને આ એસીની હવા મને એવી લાગવા માંડી છે ને કે વાત પૂછો બા. આ રૂમાલ મારે ને ભેગો રાખવો પડશે ને, રૂમાલ મારે બાંધવો જોઈએ, કારણ કે હજી ભાઈ વિડીયો શૂટ ઘણા કરવાના બાકી છે. અટાણેથી થ્રોટ ઇન્ફેક્શન ને શરદી લાગી જાય ને તો એકે વિડીયો શૂટ નહીં થાય. તો રૂમાલ બુમાલ ને જરીક પહેરી લો. આ રૂમાલ પહેરી લો એટલે બધાને એવું લાગે કે ગુંડો આવ્યો.
ગાડીઓનો ફૂલ શોખ છે. મારી પાછળ એક લાલ ચમચમાતી ગાડી તમે જોઈ શકો હો. આમાંથી તો તમને થોડીક જોઈએ.
અદાણી અદાણી છે, અદાણી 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 અદાણી.
અદાણી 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 છે.
હા, અદાણી છે.
અદાણી ભાઈ, અદાણી જ છે. એની પાછળ ફોર્ચ્યુનર ભાઈ જોતા હે. ત્રાસ થજો ઓ માયલા કાતળી નાય. કેમ હતા હે?
એ તો વાત
હે વાવડો કેમ હતો બાકી? વાહ રે વાહ ભાઈ, આમ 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 કરતા જતા હતા ભાઈ.
પાછા મેં આવું પહેર્યું ને એટલે ને પાછા આવું આવું પહેર્યું એટલે એવું લાગે કે આ કોણ ગુંડા આવ્યા. રૂમાલ કાઢી નાખ્યો ભાઈ, પછી તો ખરેખર ગુંડા જેવા જ આપણે લેખે. નીતિન, હું કહેતો તો ત્રાસ છે મોટા ને ત્રાસ ના કહેવાય ને, સિક્યુરિટી કહેવાય.
ત્રાસ સિક્યુરિટી છે પણ હા આમ હોય એટલે અમારી સીપડી જોઈને આમ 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 કરતા હતા.
સિક્યુરિટી મોટા બિઝનેસમેન હે, બિઝનેસમેન. દેશની અર્થવ્યવસ્થા હાચવે હે, હાચવે એટલે કોન્ટ્રીબ્યુશન દે ટૂંકમાં. બિઝનેસમેન હોય.
મોદી કાકાના પાકો ભાઈબંધ.
હા, તો બિઝનેસમેન હે. તો એવું કંઈક હતું. અને હાલો હવે આપણે ફટાફટ જઈએ. રૂમાલ મેં કાઢી નાખ્યો, ન કરે યાર વળી મને ગુંડો સમજીને ઊભા રાખીને વેલ્યુ હું રહી ગઈ આપણી. ગાંધીનગરમાં આપણે આવી ગયા અને અટાણે બપોર જેવો સમય પણ તમને લાગે છે બપોર જેવું કંઈ? અને ધીરે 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 છે ને વરસાદે ચાલુ થઈ ગયો છે. અને અહીંયા આપણે શું શૂટ કરવાનું તમને બધાને ખબર છે ને? 90 HPનું સોનાલિકાનું world track 90 RX turbo ભાઈ આની અંદર 90 HPનું ટ્રેક્ટર એની અંદર થાય છે જીપીએસ ફિટ. તો એનો વિડીયો બનાવવા હાટુ આપણે અહીંયા આવ્યા હે. ફટાફટ વિડીયો શૂટ કરીને હવે પછી ઘેર જાઉં, કારણ કે વાંથી ફોન બહુ જાજુ આવે છે કે શૂટિંગ હજી બહુ જાજુ બાકી પડ્યું છે ભાઈ, એડિટિંગ આવડું બાકી પડ્યું છે. અરે અરે, મારે યાર ખરેખર એક એવો માણસ જોઈએ છે જે ભેગો રખડી શકે, એડિટે કરી શકે અને શૂટે કરી શકે. તો ઈમેલ એડ્રેસ છે મારું bhatiyakesur114@gmail.com. એમાં તમે છે ને તમારું પોર્ટફોલિયો મોકલી શકો. પોર્ટફોલિયો એટલે તમે કેવું એડિટિંગ કરો અને કેટલીક તમારી સેલરી એક્સપેક્ટેશન છે મોકલી દેજો. શૂટ કરતા હતા ભાઈ, એમાં ધીરે ધીરે ખબર નહીં વરસાદ જરીક બહુ જાજો આવવા માંડ્યો હતો. પછી અમે હે ને ખાવા જવાનું નક્કી કર્યું. આ તમે કેમ છોકરા હો?
અમે મારા પપ્પાના છોકરા.
ક્યાં રખડો હો તમે અહીંયા તળિયા? હે, તમને બીક નથી લાગતી એવી રીતના આમ ખુલ્લામાં રખડો હો?
ના, બીક ન લાગે.
બીક ના લાગે?
રબારીના છોકરા બીક લાગે?
ભાઈ ભાઈ તમે ઓહો, માલધારી સમાજ હે, રબારી, ભરવાડ, આયર.
ભરવાડ.
જોયું હતું ને ભાઈ, ગાડી કેવી ભગાડી હતી, કારણ કે ભૂખ ઈ લેવલની લાગી હતી. તો ત્યાં ભગાડી ગાડીને અમે હેને ખાવા ગયા હતા, ખાઈને પાછા આવતા રહ્યા અને એક જરીક શૂટિંગ કરવાનું હતું એમ કરી લીધું, કારણ કે વરસાદને કારણે ડ્રોન ના ચગી શકે. પણ હવે બધું ચગી ગયું, બગી ગયું છે. ફટાફટ ઘેર ભાગી. 3 વાગે નીકળ્યું હતું, 5:30 વાગી ગયા.
The next day.
Guys, good morning. બીજા દિવસના ગાંધીનગર અમદાવાદથી હે ને આપણે રખડી રખડીને આવી ગયા છે. જોઈ લો, આ કેવાની તૈયારી હાલી હતી, તમને બધાને ખબર છે ક્યાં જવું છે આપણે? ગોવા. ગોવા જવાની તૈયારી હાલી છે, પણ પહેલાં મારે ઘેર જવું છે, પછી ગોવાને બધે રખડવું છે. તો છે એવું કે એક પ્રમોશન શૂટ કરવાનું હતું, થોડુંક કરી નાખ્યું, થોડુંક ખંભારે કરવું છે અને પ્રમોશનની એક પ્રોડક્ટ ભાઈબંધના ઘેર પડ્યું. તો એ તારે દેવાનું થાય કે નથી થતું? પ્રોડક્ટ ઓલી ગાડી આવે ટુ વ્હીલ, આને તો કોઈ દી જોઈ નહીં હે. બાઇકની વાત કરતા હતા ને, જોઈ લ્યો આ બાઇક છે, આ બાઇક આપણે લઈ જવાની. જય કતની કેમ હે? વાહ ભાઈ વાહ, એક નંબર હો.
આમાં કયું એન્જિન હે ખબર?
હા.
આપણે ઓલા ઝાડવા કાપવાનું મશીન આવે ને, આવી જ ભરેલાટી મારે.
હા, એ જોઈએ, આમાં 50 સીસી નું આવે ને. હે, सुपर बाइक का है, सही बोल रहे हो।
रेसिंग में होता है।
हाँ, रेसिंग में ये लोग वापरते हैं इस गाड़ी को।
હોય કે ધીરે.
તો ઓલી ગાડી છે આપણે, જોઈ લ્યો, આની અંદર આપણી ગાડીમાં પૂરી લીધી છે, બાઇક છે એ ગાડીમાં પૂરી લીધી છે. ટક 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 થયા રાખે, ખબર નહીં. અને અમે અત્યારે નીકળી ગયા હા ખંભારિયા કર.
ઓલા ઉંદેડી ના હું પેટ્રોલની ફોન નથી આવતી.
પેટ્રોલ ને ફોર આવે, કારણ કે આની અંદર પેટ્રોલ ભર્યું તો ગાડી આડી પડી છે, એટલે પેટ્રોલ જે રીતે રીતે ઢોરાતું જાય. તો ભાઈ, જે જગ્યાએ આપણે આવવાનું હતું એ જગ્યાએ આવી ગયા. અહીં ગાડી હાક્યા છે ગાયત્રી મોબાઈલ વર્લ્ડમાં. આજ ઉખરે નવરાત્રીમાં સ્કીમ કાઢી છે, જબરી સ્કીમ કાઢી છે, રીલ બનાવી છે આપણે, ભૂક્કા કાઢી નાખે એવી રીલ. જરીક જોતા આવજો આઈડીમાં. સ્ટાર્ટ છે ને. નવરાત્રી લકી ડ્રો તો થવાનો હોય, ભેગા ભેગ મેગા લકી ડ્રો થવાનો હોય, જેમાં વિવો Y19 અને વિવો Y400 જીતવાનો મોકો મળી રહેવાનો છે. બીટીએસ તમે બધા જોઈ લીધા હે, મજા આવી, પણ વિડીયો આનથી જોરદાર થવાનો. ખરેખર તમને બધાને કહું ને તો જરીક જોતા આવજો. બીજું હું તડકો ભાઈ હાવ આખું સામે જ આવે છે. એક તો આખું આપણી રહી સીબલી, ઝીણી ઝીણી આખું હોય, એક તડકો આવે એટલે આખું કિંમત થઈ જાય. અત્યારે અમે ભાઈ નીકળી ગયા હે. અરે પણ ભાઈ, હોરન મફતનું એટલે કે વગાડ્યા જ નહીં રાખવાનું. અટાણે અમે જાય હે ભાટિયા, ત્યાં જિંદગી કેવી ડીલ આપણે કરવાની છે, નાની નાની બાકાજીકી બોલાવવાની છે. તો હાલો ત્યાં જઈ બોલાવતા હોય, પછી ફાઇનલી ઘેર જાય હો, ફાઇનલી. હવે ભાઈ આપણો આ છેલ્લો વ્લોગ છે, એટલે આ દિવસનો છેલ્લો વ્લોગ એમ, કારણ કે સતત ત્રણ ત્રણ દિવસથી વ્લોગ ખેંચનાર વ્યક્તિ તમારી નજર સામે તમે જોઈ રહ્યા હો. ઘેર સાંજે પૂગ્યા હતા અને અટાણે સવારના કેટલા વાગ્યા છે? 10 જેવા વાગ્યા છે. અટાણે એક જગ્યાએ ભાઈ આપણે ઓપનિંગ ઉદ્ઘાટનમાં જવાનું છે. એટલે ગાડીને બધું ભાઈ આપણે ઉતારી લીધું છે અને જોઈ લ્યો, ઘેર જવાનો રસ્તો થોડો ઘણો એવો સારો થઈ ગયો હતી, ગાડી ઘેર આવી ગઈ છે. તો જવાનું છે આપણે દ્વારકા. ભાગી.
ઓકે ગાઈસ, તો દ્વારકા આપણે ભૂગી ગયા છે ગાડી હાકી હાકીને. ગાડી આવી ગઈ છે નવી બંસીધરની. વાહ ભાઈ વાહ, લાલ પરી આવી છે. ટૂંક સમયમાં આનો વીડિયો ઉતારી નાખીશ. ફટાફટ કમેન્ટ કરો ભાઈ, જો તમારા લાલ પરીનો વીડિયો જોતો હોય ને તો ફટાફટ કમેન્ટ કરો. લાલ પરીને એક બીજી આવી છે, બીલું પરી, બે આવી છે. ઓલી ગાડીમાં બીજી ક્યાંક પડી છે. જોઈ છે વીડિયો? કોણ હોવા પડી ના જાય. બીજી બસ આવી ગઈ છે બીલુ કલરની. કયો કલર કહેવાય મને કદી કલરમાં ખબર ના પડે. રીંગણીયો કલર કહેવાય કે બીલુ કલર કહેવાય? અને ઓની કલર રાતી કલરની હતી. તડકો બહુ જજો તપી ગયો છે ને ભાઈની તબિયત હવે છે ને થોડીક ખરાબ થતી જાય છે, તો અહીંથી છે ને ભાગવાનો પ્રયાણ કર્યો, કારણ કે એડિટિંગ બહુ જબરું બાકી છે. તો ભાગી જાય. બોલો, કચરાના ઢગલામાં મારી ગાડી ઊભી રખાવી, તમારી ભલી થાય તમારી. આપણે ભાઈ એડ કઈ રીતે જોઈ લો એનું કારણ. ભાઈ લીધા લીધ થયા હે. જાઓ છોકરાઓ, તમારા હક પણ વહેલા વહેલા થાય. તો મિત્રો, દ્વારકાથી અમે ભાટી આવી ગયા ને અહીં મારા કાકાની દુકાન છે ને, એ છે ને મોટર કંઈ છે ને હમી નમી કરે છે. મોટું દેખાડો જ જરીક, તમારો હેન્ડસમ ફેસ દેખાડો ને. હે
નહીં દેખાડું.
જા દેખાય. આ મોટરને કઈ મોટર કહેવાય?
ખબર નહીં.
હે?
ખબર નહીં.
આને કહેવાય ઇન્ડક્શન મોટર. કયો પાછું?
ના હો, ઇન્ડક્શન તો ના જ.
કયો પાછું? કેમ હતો સીન જોવા જેવો હતો ને બ્લોગમાં એવું છે, લોકોને એ સીન બહુ ગમે હો, દિવેશ કાકા.